જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો ઓકે, બધા મજામાં તો છો. આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે એવી, અને ચિરાગ કરે છે આરામ. જો.
જય માતાજી બધાને. તો જો આપણે 2-3 દિવસ એક ધારો આપણે આરામ કરવી છે. જાતા હતા.
આરામ તો પરાણે કરે છે, પડ્યા છે એટલે રોજડું આડું આવ્યું હતું એટલે પડી ગયા છે ને થોડુંક વાગ્યું છે. બહુ એટલો બધો વાંધો ન થાય હોય, માતાજીની દયા એટલે સારું જ છે.
દેવ દિવાળી તો આપણી બગડી ગઈ અને લીલી પરિક્રમા આપણી બગડી ગઈ છે.
બગડી ગઈ.
હા, એટલે 2-3 દિવસ એક ધારા આપણે ખાટલા મુતાવે છે.
હા,
જો કેટલું બધું વાગ્યું તો નથી, પણ ખાલી સોલાણા છે એ બધી.
પણ અત્યારે શાળાનું બળે કેટલું ખબર નહીં?
હા, આપણે 2-3 દિવસ એક ધારો આપણે ખાટલો હાંસવી છે.
ના,
હા, જવાનું તો આપણે પરકમમાં.
પરકમ ને લીલી પરકમ થઈ ગઈ, લીલીની પીળી પરકમ થઈ ગઈ.
હા,
લીલી તો હતી જ તે
Lili પરિક્રમની કેટલી મોજ હતી ખબર છે?
નહીં. અગાઉ આટલી બધી તૈયારી જ ન કરાય. તમે તો આમ 3 દી તો અગાઉ તૈયારી કરતા હતા નહીં એટલો બધો?
જાવું એટલે સંભાળીને બધું લેવું તો ખરા ને આપણે.
હા, પણ એટલો બધો હરખ ન કરાય. હું ગમે એ વાત, આમ સારી વાત આમ કરવાનું હોય એટલે બહુ હરખ ન કરાય.
હમ
હરખમાં બહુ મજા નહીં.
હમ
અગાઉ
ગાડી લઈને જતા હતા તે આડું આપણને રોજડું પડ્યું, તો બહુ ગાડી ધીમી હતી એટલે વાંધો ન આવ્યો.
તો ન આવ્યો.
અને તમને બધાને કહી દઉં છું, ગાડી જોઈને વિચારી નાખજો અને ગાડી ધીમી આવજો.
આમ તો આ દિવાળીનો મહિનો બે ઘરણ વાળો જ હોય નહીં, એટલે બે કતાર વધારે પડે બધા.
હા હા હા, એટલે ધ્યાન રાખીને નાખવી એ સારી એમ.
હા, તો એ ધીમે હાલતી હતી એટલે બહુ એટલો બધો વાંધો ન થાય.
હા
જો કે ફૂલ હાલતી હોય તો મોટા વાહન હોય તો એને ત્યાં રોજડું રહેવા ન દે, એટલે ધીમે ધીમે હાલતી હતી.
હા હા
ખબર જ હતી આ રોજડાનો વિસ્તાર છે એટલે ધીમે હાલતી હતી નહીં.
હા હા, નકર તો ગાડી થોડીક વધારે હાલતી હોય.
હા, એમ જો આવી રીતે કાંક હાથે વાગ્યું છે થોડુંક, હાથે અને પગેની એમ સોલાણા છે થોડાક, આવી રીતે થોડુંક વાગ્યું છે એટલે વાંધો નહીં.
આ બધી સોલાણા છે પગે અને એમ સોલાણા છે.
માતાજીને દયા ઓછું છે તો ભાંગ તૂટ થઈ હોત તો મહિનાનો કેવો ખાટલો આવે જ નહીં.
હા, એ સારું છે, માતાજીની દયા છે.
હા, એટલી દાદાની બધાની દયા તે આપણે ભાંગ તૂટ નથી થઈ એટલું તો જો કે વાગે જ તે પડ્યા એટલે.
હા, હવે તું મને ચા બનાવી દઈશ ને?
એવું ચા પી લે. હાલો ત્યારે હું આને ચા બનાવી દઉં.
ચા ને ટોસ પટ્ટી ને એવું ખાઈ લઈએ થોડું.
હા, થોડું ખાઈ લો એટલે નવરા થઈ જવી નહીં, ભૂખ લાગી છે ને.
હા, હમ હમ
સારું ત્યારે હાલો હું ચા બનાવી દઉં ચિરાગને.
હા.
અને જો આપણો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા vlog સાથે. ટાટા.